જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર થઈ ગયા છે, કાં બાર વાગી ગયા છે. અને હું જો બનાવી રહી છું રસોઈ, તો આપણે રસોઈમાં જો આજે તો દાળ બનાવી છે મસ્તીની. જો દાળ છે ને આમાં છે આપણે કોબી બટેકાનું શાક સડે છે ને આમાં મસ્ત મસ્ત જો ભાત બનાવી નાખ્યા છે. તો આજે આપણે બપોરે જમવાનું એવું બનાવ્યું છે ને આજે આપણે થોડુંક વહેલું બનાવી નાખ્યું. હા, રાઈટ, જો ફીટ બાર વાગ્યા છે. જાય કુનાલ, કુનાલ આજ કેમ વહેલું આપણે જમવાનું બનાવી નાખ્યું?
હમ.
જમવાનું કેમ વહેલું બનાવ્યું?
જવાનું ભાવનગર.
ભાવનગર જવાનું. જો કુનાલ રેડી થઈ ગયો છે. પપ્પાની થોડીક ગાડી રિપેરિંગ જેવું કરાવવાનું હતું ને તે જવાના ભાવનગર. એટલે મેં કીધું ચાલો હવે થોડીક કંઈક ખરીદી અને બાકી હતી પપ્પાને, એટલે ભાવનગર જવાના છે એટલા માટે તમે તો થોડી થોડીક વહેલી રસોઈ બનાવી નાખીએ ને. મસ્ત જો આજ તો વેધર તો મસ્ત છે, તડકો નીકળી ગયો છે ફૂલ ફૂલ, ગરમી થવા મળી. જવો ત્યાંના ની જગ્યા છે બે ભાઈ બે ભાગ લેવા અને આપણે બનાવી છીએ રસોઈ. ચાલો હવે વહેલા વહેલા રોટલી ને એવું બનાવી નાખીએ ને જમી લઈ વહેલા. ના જો રેડી થઈ ગયા છે, જો તૈયાર થઈ ગયા છે, ભાવનગર જવું છે. હવે વેકેશન પડી ગયું ને એટલે હાવ નવરા આવે કા નવરા ને વેકેશન પડી ગયું તમારે?
હા,
કેટલા દિવસનો?
બે મહિનાનું.
બે મહિના? હાસું કે ખોટું બોલો?
તો બોલાવો એટલે જવાનું હોય.
બોલાવે તેથી.
હમ.
હા ભાઈ, જો હીરાવાળામાં તેવું જ હોય, કઈ મંદી હોય તો વળી મોડું ખુલે. બોલાવશે ત્યારે જઈશું. અત્યારે તો વેકેશન નકર ધનતેરસ કાળી ચૌદસ ને દી પડે, આ ફેરો પાંચ દી વહેલું પડી ગયું છે થોડું. હાલો હવે આપણે ચલો શાક બની ગયું છે, હવે એ જશે બધાય ભાવનગર. આજ આપણે બહાર જવાનું છે, પછી હું કહીશ તમને ક્યાં જવાનું છે. આપણે અહીંયા વીડિયો બનાવશું એટલે આઈને લઈને જ છે, બરાબર. ચાલો હવે પછી મળીએ. ધ્યાન આવી ગઈ છે રમવા. અત્યારે બપોરના કેટલા વાગ્યા છે એના ઘડિયાળમાં જોતા આવડે તને?
હા.
કેટલા વાગ્યા છે? નથી આવડતું. અઢી, ત્રણ, તો
ચાર.
ચાર વાગ્યા, હજી બે અઢી થયા છે. આપણે જવું છે ને ગલુડિયા રમાડવા જવું ને અત્યારે?
હાલો.
અત્યારે નહીં, અત્યારે ત્યાં કૂતરી કરડી જાય.
અંધારામાં.
પાંચ વાગે જઈશું આપણે, હા, ગલુડિયા રમાડવા.
હજી ચાર જ વાગ્યા હાડા.
હા, કેમ તો હોતી નહીં?
ઊંઘ થોડુંક કાપી.
એમને તને તને બાપુ ન લઈ ગયા ભાવનગર? ન લઈ ગયા?
પણ મને છે ને હિલવા, મને બ્લેક કલરની મોજડી તો બ્લેક કલરની મોજડી સારી ન લાગે ને તો હિલ્સ વાળા ચપ્પલ લઈ લો તો મોટી લાગે.
લે.
બધા કરતા.
હે, મોટી લાગે એટલે હિલ્સ વાળા સંપલ લેવા?
બધા કરતા મોટી લાગે.
લે, જો ધ્યાન કેવો આઈડિયા છે કા, હિલ્સ વાળા સંપલ લઈને તો બધા.
દિમાગમાં સમજ ન આવે એટલે.
હે?
દિમાગમાં સમજ ન આવે.
એવું હોય?
તમને આવે ના આવે.
તને આવે જ ને, અમે તો મગજ વગર ના સહી. તું બહુ હોશિયાર છો, મને ખબર છે. એટલે ધ્યાના ચપ્પલ લેવા પછી બતાવજે બધાને કેવા લેશો એ હો, બતાવીશ ને?
હા, ટી શર્ટ એક બતાડ્યું હતું, પર્પલ કલર ગમ્યો.
હમ, ઠીક, સારું. હાલો, બધાને જય માતાજી કહી દો.
જય માતાજી.
આપણે જઈશું પછી ગલુડિયા જોવા કાં?
આ અંધારામાં.
તો અત્યારે વાગવામાં છે પોણા ચાર અને ધ્યાનાબેન શું કરે અહીંયા જી?
હજી રમું સૌ પણ નથી રમવું.
કેમ?
નથી રમવાના જો.
ધ્યાના કાંઈક જો અહીંયા કરતી હતી. જો અહીંયા તો ધ્યાના હંતાઈને બેઠી હતી એવું લાગે છે, અહીંયા મોબાઈલ જોતી હતી. કેવી છે જો, મને ઉડાઈ દીધી ધ્યાના એ કા. અને જો આપણે એક પાર્સલ આવી ગયું છે. જો શું છે ધ્યાના, કેટલા છે ગણજો, કવર છે સાડી ભરવાના. પાંચ હશે, પાંચ કા છ.
ગણવા જોજી.
એટલે આવે ને બોક્સ.
બે,
હમ ત્રણ,
ત્રણ, ચાર,
ચાર, પાંચ ને છ.
છ.
છ છે ને? એ જો સાડી ભરવાના કવર છે, અંદર મૂક્યા છે ને, આપણે ભરી દઈશું. સો કવર આવ્યા છે.
મૂક્યા તમે.
જો અને કામ નથી કરવું કાંઈ કા? કેમ કામ કેમ નથી કરવું તારે કાંઈ? હે હે
જય ભોળાનાથ.
હા, જય ભોળાનાથ કરવા છે ખાલી.
જય ભોળાનાથ.
કામ નથી કરવું એટલે કામ છે તે કરવા મળે તો નહીં. લે કા હા, શું ધ્યાન?
ચોકલેટ.
ચોકલેટ ન ખવાય હવે તો, દિવાળી આવી ભાઈ, ચોકલેટ ખવાય? માંદા પડી ગયા હોય તો પછી મામાને ઘરે જ જવાનું.
ચોકલેટ.
જ્યાં ઉધરસ સારી થાય ને તો ચોકલેટ ખાઈ ખાઈ ઓલું કરે.
ઉધરસ બંધ થઈ ગઈ, બધું મટી.
તું સવારમાં બરસ નથી કરતી, મેં વાત સાંભળી ગઈ. સાચી વાત ક્યારે?
ચોકલેટ.
હા, તો બસ એમ.
દ્યો ચોકલેટ.
બરસ નથી કરતી ધ્યાના.
ચોકલેટ દ્યો.
આમ આમ કરતો બધાને, આમ તો આમ એવી બધી ફેશન વાળી છે ને આટા મારે અને બરસ ન કરે ધ્યાન. આમ તો દાંત આમ કરતા જો, કરતા કરતા હે કેવું કરે તો ધ્યાના. ધ્યાના
લાગ્યો તો
ત્રણ જોઈ લે ને બોલો, થોડી ઘણી ત્રણ ચોકલેટ ધ્યાન જોઈ.
એમાં કેવી છે બતાડો.
એમને તો બાપુનો ફોન આવ્યો તો પગી ગયા.
બાપા વાહ, જો જો કેવી છે.
હે એ મરચું છે ખાંડેલું ગાંડી.
જો જો કેવી કેવી છે. કેવી
હવે બસ થોડીક રહી છે, હવે નથી જવામાં.
આવી છે લાકડીયું
તો એવી જ છે ને હવે પૂરી. કેડ્યું છે જો કરડી જશે. હા એ જો જો કેડિયું સડી ગઈ છે. હવે હવે જોવું પડશે, પછી દઈશ તને આગળ હો. ચાલો ત્યાં એક બે ચોકલેટ આપી દઉં અને પછી હવે
કીડિયું ન હોય જોજો અંદર થોડી.
ભલે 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 ધ્યાન કીડી કવડી જતી, ભલે કીડી કવડી જાય, ભલે કીડી કવડી જાય.
હા.
ચાલો પછી આપણે તો હવે હાડી આપણે ભરી દી બોક્સમાં પછી. હા ને ના આખરે પ્રતિક આવી જાય જશે પિક્ચર જોવા. પ્રતિકભાઈ તું કેમ ન ગઈ?
હા ના પાડી ત્યાં.
ને પાલી ધ્યાન કોઈ ન લઈ ગયું ભાવનગરે, ભાવનગરે ધ્યાન કોઈ ન લઈ ગયું.
ના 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 ના
જો આમ જો આ ગાંડી છે, ગાંડા કાઢવા મળે, ગાંડી થઈ જાય. ગાંડી થઈ ગઈ છે એમ કે બધા. ધ્યાન ગાંડ પણ આવી ગયું છે. હા જા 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 કરવા મળે.
જો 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 ના
હાલે આમાં ને કીડી કરી હોય. હાલે એક છે આ. હા બીજી કીડી વાળી છે પછી જો એ વસ્તુ આમાં ન રહેવા દે કીડી, ચોકલેટ ન રહેવા દે છોકરાઓની. હા
હવે વહી જાય ને તડકા પછી ખાવું એ ખાઈ લે.
હમ હા
તોડી જોવો છે કે નહીં?
ચાલો આપણે મસ્ત મસ્ત જો કવર આવી ગયા છે, ચેન વાળા છે. આ બધી આપણે સાડી ભરીને મૂકી દઈએ.
તોડી જો કેવી તોડી.
તો અત્યારે જો વાગવામાં આવ્યા છે પાંચ અને આપણે જો ઓલા પાઉસ આવી ગયા ને તો એને હું સાડી જો પેકિંગ કરું છું બધી મસ્ત મસ્ત આમાં બધી સાડી આપણે ગોઠવી દઈ. કેમ કે આ બધી છે ને એટલી આ બધા નીચે થપ્પા બધો સાડીઓનો થપ્પો છે. શું છે એ મસ્ત સાડી મારે બધે અલગ અલગ આમ રહે નહીં, વ્યવસ્થિત આપણે જોઈએ ત્યારે જડી જાય ને એટલા માટે જ લીધો તો મેં. ચાલો આપણે અને કેટલી સાડી છે એ હું તમને આગળ ગણીને બતાવીશ કે ભાઈ મારી પાસે સાડી કેટલી છે. પણ સાડી હું પહેરતી નથી, ક્યારેક ક્યારેક આપણે કંઈક પ્રસંગ હોય ત્યારે હોય ત્યારે પહેરી. તો જો કેટલી સાડી છે એ હું આગળ તમને જણાવીશ, બરાબર? અને આપણે આપણે આમાં પેક કરી દઉં. પહેલાં હું બધી સાડી કાઢું અને પછી તમને બતાવું કે મારી પાસે કેટલી સાડી છે. પછી આપણે બધી સાડી કાઢી લીધી છે બહાર અને ચાલો તમને બતાવી દઉં. પછી આપણે બધી સાડી બહાર લઈ લીધી છે અને જો આ બધી જો આટલી સાડી છે મારી. જો આમાં આમાં તો મારી સગાઈ છે ને ત્યાર વાતની પણ સાડી છે, પણ અમુક આપણે સુકનની હોય કોઈને દેવાય નહીં. જો આ છે, પછી આમાં જો આ છે આવી છે, ઘણી તો નથી જ મેં કેટલી છે એમ. આની નીચે બધી જો હળવી સાડી છે, એ આખો થપ્પો છે. જો બધી આ છે, આ છે, સેલા છે, પછી આ હમણાં મેં નવી લીધી, એક જ વાર પહેરી છે હજી. ખાસ છે. જો આ સહેલું છે. અને આ મારે લગ મેરેજ મારે પાનેતર છે લગ્ન. આ મારી સુંદડી સગાઈની. જો પછી શું છે, સુકન ના હોય આપણે કોઈને દેવાય નહીં. આ સગાઈની સુંદડી છે. જો મસ્ત મસ્ત આ બાંધણી છે બધી સાડી બાંધણીની. આ દુપટ્ટો છે સોલીનો. આ સાડી છે, આટલી છે. જુઓ આની નીચે કેટલી છે. હવે આપણે બધી પેક કરી પછી ગણીને હું તમને કહું કે કેટલી સાડી છે એ. અત્યારે વાગવામાં થયા છે પોણા આઠ અને હજી તો કુણાલની કોઈ આવ્યા નથી. પોણા આઠ થઈ ગયા છે અને મારે થોડુંક ઘી, કેમ કે કાલે જવું છે બહાર ઘરે, તો હવે થોડાક દિવસ ત્યાં રોકાવાનું થશે, તો મારે ઘી ગરમ કરવાનું છે, માખણ નહીં ઉતારવાનું, તો એ કામ પતાવી દઉં. અને રસોઈ તો કોણ તો એ બધા જમીન આવવાના છે અને અમારા માટે કંઈક લેતા આવવાના છે, એટલે રસોઈ મારે બનાવવા નથી. હું પ્રતિક બી ઘરે જઈ. અને જો દિવાળીનું ડેકોરેશન જુઓ, અમે ભલે વ્યા જવાના હોય, જુઓ મસ્ત સિરીઝ ગોઠવી દીધી છે. જુઓ આપણે અહીંયા ગેલેરી છે ને, ત્યાં મસ્ત સિરીઝ ગોઠવી દીધી છે, કેમ કે થોડુંક લાગવું તો જઈને આપણે દિવાળી આવી એમ, બરાબર. હાલો હવે ગેમર માટે હું જમવાનું લાવ, કદાચ પાઉંભાજી લાવવાનું કહેતા હતા, પણ મારે થોડુંક ઘીની ગરમ કરવું છે ને, મને ભૂલાઈ ગયું હતું મલાઈની, તો એ કરી નાખું ગરમ, બરાબર. એટલી વારમાં કુણાલની આવી જશે. કુણાલને કેમ થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ગાડી રિપેરિંગ કરાવવાની હતી અને ફટાકડા લાવવાના હતા. ફટાકડા કેટલા લાવે છે એ આગળ આપણે જોઈશું, એટલે કુણાલ લઈ આવશે, બતાવશે, બરાબર, કેટલા ફટાકડાની ખરીદી કરે છે ભાઈ. અમારે કુણાલભાઈને ખર્ચા ખર્ચા જ હોય, એટલા માટે થોડુંક મોડું થઈ ગયું છે. જો અત્યારે વાગ્યા છે સાડા નવ અને આપણે મસ્ત જો પાઉંભાજીનું જમી લીધું છે. અમે મારા દીકરા એ તો ત્યાંથી જમીને આવ્યા હતા અને જો ધ્યાનાની ફટાકડા લાવ્યા છે, એ તો ફોડવા મળ્યા. કુણાલ લાવ્યો છે, કુણાલ કે મારે અત્યારે નથી બતાડવા, હું પછી બતાડીશ, કાંઈ વાંધો નહીં, બરાબર. એટલે બહુ ઝાઝા નથી લીધા, ફેર થોડાક જ લીધા છે. કહું ને કે ઓલા ફેરા વર્ષો વર્ષ એમ કરતાં હાવ એક ભાગના જ લીધા એમ કહેવાય, ત્રણ ભાગના ન લીધા કહેવાય, થોડાક જ લીધા છે. તો જો એને પપ્પા હાટુ કપડાં લાવ્યા હતા તે હાલો બતાવી દઉં. તો જો એણે શર્ટ લીધા છે, તો એક આવા કલરનો છે, એક આ, એક બ્લેક ને એક દુધિયા, ને પેન્ટ તો એ ઓછા પહેરે એટલે એક જ લીધું છે, વધારે નાઇટ પેન્ટ પહેરવાના હોય એટલે. તો જો ચાર શર્ટ લઈ લીધા છે, એવી રીતના છે. તો કેવા છે બધાય કહેજો. તો જો આવી રીતના એ ખરીદી બધી કરી આવ્યા છે અને મસ્ત જો આપણે ઠેલા થઈ ગયા છે અહીંયા તૈયાર. તો હવે કાલ બપોર પછી આપણે નીકળવાનું છે. કાલનો બ્લોગ આપણે અડધો અહીંનો આવશે ને અડધો આવશે ત્યાંનો, બરાબર. તો આજનો આ વિડીયો અહીંયા કરશું પૂરું. મળશું હવે નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.